જય પરમેશ્વર. આજે જીવનના વિશે, ટેન્શનના વિશે વાત કરી તો ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે બહુ પરેશાનીમાં, બહુ પ્રોબ્લેમમાં, મસીહ હોવા છતાં, પ્રભુનો સ્વીકાર કર્યા હોવા છતાંય પણ ટેન્શનમાં અને પ્રોબ્લેમમાં, હોસ્પિટલ, દવાખાનું, મતલબ ઘણી એવી જગ્યાઓમાં વ્યર્થ એમના પૈસા જતી રહે છે. બહુ દુઃખમાં, બહુ પરેશાનીમાં, કોઈનું મતલબ ખુલીને વાતે પણ કરી શકતા નથી એવી પોઝિશનમાં છે. અને આજે એમના માટે ખાસ કે પરમેશ્વરના વચન અને પરમેશ્વર એમનો આજે બોલાઈ રહ્યો છે અને એ બધા પરેશાનીમાંથી, દુઃખમાંથી અને પ્રોબ્લેમમાંથી બહાર નીકળવા માટે પરમેશ્વર હરેકને બોલાવી રહ્યો છે. તો વિશ્વાસી ઘણીવાર કલીસિયાઓ પણ બદલી નાખતા હોય છે. આ કલીસિયાથી પેલું કલીસિયા, અલગ અલગ જગ્યાએ દોડવાનું ચાલુ કરી નાખે છે, પણ એ રહ્યા એ પ્રભુને લેતા નથી, પ્રભુને દિલની અંદર લેતા નથી, મનની અંદર લેતા નથી. કેમ કે પરમેશ્વરનું વચન એમને સારી રીતે ગ્રહણ નથી કર્યું. તો પ્રિયો, પ્રભુ કહેશે અને પરમેશ્વર એમનું વચન આલી દીધું છે અને એ જીવતો દેવ છે, એ પરમાત્મા છે, જેને આપણને જીવન આલ્યું છે અને એ આપણને બેટા કહીને બોલાવે છે, પુત્ર કહીને બોલાવે છે. અને એ જ આપણે વચનના ઉપર આપણે ધ્યાન લગાવ્યો તો આપણે કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. કેમ કહીએ તો આપણને પિતા કહે છે, આપણને પુત્ર, એ આપણો પિતા છે અને આપણને પુત્ર કહે છે અને આપણને એને એના લહુથી આપણને ખરીદ્યા છે. તો પ્રિયો, તમે એક વિચાર કરો કે એટલું બધું પ્રભુએ આપણા માટે કર્યું અને આપણને દુઃખમાં રવા દે, આપણને ટેન્શનમાં રવા દે, આપણને પરેશાનીમાં રવા દે? ના, પણ આપણે એના વચન ઉપર, જીવતા દેવના વચન ઉપર આપણે ધ્યાન લગાવવું પડે. અને તમે જીવતા દેવ ઉપર, વચનના ઉપર ધ્યાન લગાવ્યો, મત્તીની અંદર 7:7 પ્રભુ કહે છે કે તમે ખટખટાવો તો હું તમારા માટે ખોલે, અને પ્રભુ કહે છે કે તમે માગો તો હું તમને આપે. અને પ્રભુ તમારા જીવનમાં બધું જ કરવા માગે છે, પણ તમે પ્રભુના માટે ઈમાનદાર છો? જે પણ કંઈ આપણા જીવનમાં આવે છે તે પ્રભુના આપણે પાર્ટનરશીપ બનાવવાના છે. પ્રભુના રાજ્યમાં આપણે બોવાનું છે. જે આપણને પ્રભુ આપે છે એમાંથી, પ્રભુજી, તારા નામથી અમારા જીવનમાં આ મળ્યું છે, તો પ્રભુ, આ અમે તમારા રાજ્યની અંદર દાન કરીએ છીએ. મતલબ કોઈનું બતાવવાનું નથી, પણ પ્રભુના જોડે તમારો સંબંધ રાખવાનો છે, જેથી કરીને તમે પરમેશ્વરમાં કમ્પ્લીટ બનેલા રહો અને તમારું જીવનમાં તમારા ટેન્શન, પરેશાની, પ્રોબ્લેમ અને તમારો પરિવાર એકદમ સુંદર બની જશે અને તમારા પરિવારમાં તમે આનંદથી રહો. કેમ કે પરમેશ્વર આપણો આનંદવાળો રાજા છે અને એ જીવતો દેવ છે અને એ દેવ તમારામાં આનંદ કરવા માગે છે. અને આપણે આજે એ આનંદને છોડી દીધો છે. કેમ કે આપણે દેવના કરીબ જતા નથી. આપણે દુનિયામાં જ જઈએ છીએ, મને આ વ્યક્તિ બચાહે, પેલો વ્યક્તિ બચાહે, પણ પ્રિયો, કોઈ બચાવનાર નથી ઈશ્વર સિવાય, દેવ સિવાય. હરેક વ્યક્તિ સ્વાર્થ ભરેલો પ્રેમ કરે છે, પણ પ્રભુ એકમાત્ર છે કે એને પોતાનો જીવ તમારા અને મારા માટે આપી દીધો. તો પ્રિયો, આપણે પ્રભુના તરફ જવાની જરૂર છે. આશા એ રાખું છું કે તમે પ્રભુના તરફ જશો અને આ તમે સાંભળ્યું, પ્રભુ તમને આશીષ કરે, પ્રભુ તમારા જીવનની અંદર કાર્ય કરે. જય પરમેશ્વર, જય ઈસુ, પ્રભુ તમને આશીષ કરે.